ભરૂચના સાંસદે ભણતર પર એક સૂચક નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે આજના જમાનામાં તમામ વિષયોનું જ્ઞાન જરૂરી છે. આગળ આવવા માટે અંગ્રેજી, ગણિત, વિજ્ઞાનનું જ્ઞાન મહત્વનું છે. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી નથી આવડતું તે પશુ સમાન છે તેવું સાંસદ મનસુખ વસાવાએ કહ્યું. ભવિષ્યમાં આ જ્ઞાન વગર લોકો આગળ નહીં વધી શકે. આપણે આ બધા જ્ઞાનમાં હજુ પણ થોડા પાછળ છીએ. નર્મદામાં ટેબલેટ વિતરણ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવાએ આ નિવેદન આપ્યું છે.
સમય એવો આવવાનો છે કે જે માણસ હવા પાણી વગર નથી જીવી શકતું, એમ અંગ્રેજી ગણિત જેની પાસે નથી એ સમાજની અંદર એ ટક્કર ઝીલી નથી શકવાનો, એ જીવી નથી શકવાનો. એ વાત મેં બહુ કહી છે. એક જગ્યાએ નહીં, ગાજરગોટા નહીં, હું ઘણી જગ્યાએ કહું છું કે અંગ્રેજી ગણિતનું વિજ્ઞાન અને ટેકનોલોજીના જમાના તો એ જ્ઞાન તો હોવું જ જોઈએ
એ જ્ઞાન ના લેવામાં
અને એ જ્ઞાન ના હોય એ પશુ સમાન છે. એ વાત બહુ સ્પષ્ટ કહી છે. સંસ્કૃતમાં પણ એવો શ્લોક છે કે જેની પાસે જે જ્ઞાન નથી, નોલેજ નથી, એ એક મૃત્યુલોકમાં પશુ સમાન છે. એ શ્લોકનું પણ આખું મેં ત્યાં પઠન કર્યું હતું અને અનુવાદ પણ કર્યું હતું.
આ વાત તો તમને યાદ છે કે જેને અંગ્રેજી.
અને બિલકુલ બિલકુલ આજે બિલકુલ મક્કમ છે. આજે હરીફાઈના જમાનાની અંદર ટકી રહેવું હોય, આદિવાસી વિસ્તારના યુવાનો આગળ આવવું હોય, સરકારી નોકરી હોય, ક્લાસ 2 ક્લાસ 1 જેવી પરીક્ષાઓમાં એને ઉત્તીર્ણ થવું હોય તો અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન એને મજબૂત બનાવવું જ પડે.